કિરણભાઈ સોમનાથ શું કહેતા હોય? તુજ કોર્ટ કાયદો ઇન્સાફ છે મારો. આ ઢોકસરની મોજ તમને ખબર પડતી હોય તો આંકડો મારી, બાકી દૂધ તો દોણામાં જ જવું પડે, હેઠું જતું હોય મને ખબર નથી. જો તમને ખબર પડતી હોય તો આંકડો થવો પડે. તુજ કોર્ટ કાયદો ઇન્સાફ છે મારો, એ કરી દે ગુના માફ મેલડી, એ જજ સોય મારો. કારણ આ બધા બેઠા ઈ મેલડી વાળા સી માતા મેલડી ના દીવાના. આ જગે, આ જગે, આ જગે, આ મેલડી, આ મેલડી, આ જગદીશભાઈ વાઘેલા ભદ્રાબાદ, જગદીશભાઈ વાઘેલા ભદ્રાબાદ, જગદીશભાઈ વાઘેલા ભદ્રાબાદ. મેલડી મેલડી કરતા મારો જીવડો જવાનો, તારો સુને તારો થઈને રેવા. મેલડી મેલડી કરતા મારો જીવડો જવાનો, તારો સુને તારો થઈને રેવાનો. આ ભદ્રાવળ, આ ભદ્રાવળ, આ ભદ્રાવળ, હું આત્માર મારો આશરો મારો, તું સે મળી આધાર આશરો મારો, મારો, મારો. આય મેલડી વાળા, એ મેલડી વાળા, મેલડી વાળા, એ વાલા મારા. જયંતિભાઈ દિયાળભાઈ વાઘેલા 200 રૂપિયા, ધન્યવાદ. રાજુભાઈ કાનજીભાઈ વાઘેલા 500 રૂપિયા, ધન્યવાદ. મેલડીમાં ભરોસે 100 રૂપિયા. બાબુ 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 બાબુ.
બાપો બાપો, એટલા માટે માને કહેતા, હું કહેતો ભાઈ, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે કરશે. આ વાઘેલાનું જગમાં અમર નામ, અમર નામ. આ વાઘેલા, આ વાઘેલા, આ વાઘેલા, એ મેલડી તારું સપનું પૂરું કરશે કરશે. 1021 રૂપિયો અહીંયા અમારા જે દિવસે શરબત આપ્યું હતું એમના તરફથી વધાવો તાળીથી ભાવથી. આ શરબત રામ ભરોસે ભાઈ, માતાજી ભરોસે. સાંદરા સર ભગાભાઈ 200 રૂપિયા મેલડીમાં નામ ભરોસે, વધાવો તાળીથી ભાવથી. દેહરવાળા ભગવાનભાઈ 100 રૂપિયા માના નામ પર વધાવો તાળીથી. આ ભદ્રાવળ અહીંયા મેલડીમાં આવ્યા છે ત્યારે એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે કરશે. વાઘેલાનું જગમાં અમર નામ. એ તમારી રેણી કેણી અશોકભાઈ, આ મારું ભદ્રાવળ, આ મારું ભદ્રાવળ, એ રેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ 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 સલામ. બાપો બાપો બાપો, આ મેલડી, આ મેલડી, આ જગ છોડ દઉં. પણ અહીંયા ભગવતી મેલડીમાં આવ્યા છે. છેલ્લે એક ભાવ મારે ગાવો છે માતાજીનો. અહીંયા મેલડીમાં આવ્યા છે અને ભગવતીને લાપાળીયાના પદરવાળી મેલડી વધાવી લેજો ભાઈ. હે, હું કીધું? હું કે એ ભલે તું યાદ મારી સંભાળ નો લે, પણ મારી મેલડી એમ કે ભાઈ, આ તો જાજો પરિવાર હોય એમાંથી બધા કદાચ દીવા ધૂપ ધ્યાન ન કરતા હોય, બધા માતાજીની આરતી ન કરતા હોય, પણ મેલડી એને કે હું કે જે સ્વરૂપ માતાજીના અગરબત્તી દીવા ધૂપ ન કરતા હોય એને મેલડી કે હું કે એ ભલે તું આજ મારી સંભાળ નો લે, પણ આજે નહીં તો કાલે એ તને મેલડી વિના નહીં. 2025 2025. આ બાપો, આ બાપો,
આ સોમનાથ, આ સોમનાથ.
એ ભલે તું યાદ મને અગરબત્તી નો કરે, પણ આજે નહીં તો કાલે તને મેલડી વિના નહીં આ નહીં આ.
ઓ વાઘેલા કુળમાં મેલડી માયાવો, એ નગટી વાય મારી મેલડી માયાવો. એ આજે નહીં તો કાલે એ મને મેલડી વિના નહીં હાલે.
જોકે અહીંયા અમારા સંજયભાઈ વાઘેલા ભદ્રાવળવાળા, એમનો એક ભાવ છે મિત્રો. છેલ્લે મેલડીમાં આવ્યા છે, છેલ્લે એમનો ભાવ છે અને વાઘેલાનો ભાવ આજ એકેય પૂરો ન થાય ને એવું બને નહીં સાહેબ. કારણ કે લાપાળિયાની મેલડી એવી છે ભાઈ, એ ઘટે તો ખાલી જિંદગી ઘટે હો, બાકી કાંઈ ન ઘટે ભાઈ. આ ઈ મેલડી એટલા માટે લાપાળિયાવાળી મેલડી નામ પર 100 રૂપિયા. અને તેથી મારે એક માતાજીનો કાળિંગો રાગ મારા સંજયભાઈનો ભાવ છે જે કે નો, એટલા માટે આ આ મારી જોજે માં, જોજે મારી લાપાળિયા વાળી મેલડી મારા વાઘેલાની વસ્તીને કોઈ દી ઓશિયાલા રેવા દેતી નહીં મારી મેલડી મેલડી.
મન ઓછિયાળા યાહુડા મન લાપાળિયા વાળી મેલડીને ગમે નહીં મારા વાઘેલાના ઓશિયાળા યાહુડા. બાપો બાપો રોહિતભાઈ વાઘેલા 100 રૂપિયા જય હો. વાઘેલા 100 રૂપિયા જય હો. રોહિતભાઈ વાઘેલા 100 રૂપિયા જય હો. માડી જોજે મને પારકા ગામના સીમાડે, માડી મને લઈ જઈ છે તાર થી નહીં મારી મેલડી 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 મેલડી. પણ છેતરીશ તો એ મારી જગતની માથે તને લાપાળિયાના પાદરમાં કોઈ માનશે નહીં. બાપો મારો નો ધારાનો આધાર કહેવાય, મારા ગરીબ ગરીબ માણસનો વાલો વિહામો બની ગઈ મન મેલડી મેલડી. આવા ગેલા આવા ગેલા આવા ગેલા આવા ગેલા. હે માય મા એ એ એ મારા ગરીબ ગરીબ મારા ગરીબ રાક માણાનું એ મારું ધર્મ કહેવાય મેલડી.
મારી રોજ સાંભળતી નથી માં, પણ મારી કોક દીક હાંભળી જાય મારા વાઘેલાનો અવાજ મેલડીમાં. એ મારા દુબળા માણાનો એક દી ટેકો, મારો નો ધારાનો આધાર મારી મેલડી મેલડી મેલડી.
પ્રેમથી બોલે ચામુંડા માત કી. ભાઈ નો મજા આવી હોય તો જ્યાં આવી થોડી હાલે સાહેબ ભાવ. હે, આ તો બધા મેલડી વાળા બેઠા છે. એકવાર જોરદાર છે બોલો ભાવથી. એ મેલડી માની, એ મેલડી માની, એ મેલડી માની, એ મેલડી માની. હવે લઈ લો પૈસા, લઈ લો બધા. ભાઈ ભરત ભગત અને સામત ભગત. ભાઈ ભરત ભગત ને સામત ભગત બે સ્ટેજ ઉપર આવે, એમનું સન્માન કરવા માંગે છે અહીંયા. પછી આપણે ભુવાને રમાડવી. અને